હા, મારો બનાસકાંઠો, હા.
બેહો બેહો.
બોલો બોલો.
શું મારે બેટું, તમે કેવા હિયારી અમને લઈ આલો છો?
જમા.
તો શું યાર, હિયારી લઈ આલો, કોમ કરવા તો આવતો નથી. હિયારી મારે 500 રૂપિયા બોનો લઈને દાત રહ્યો. એને શેઠ મેં કાલે કીધું કે તમે કાલે આવી દાદા વહેલા હાર કીધું, શેઠો કરવા મોડજો. હજી મારો બેટો કોમ કરવા ના આવે. હવે શું કરવાનું એનું?
એ કોમ કરતો હશે, કોમ ના કરે એવું ના બને ને યાર.
અરે મારો બેટો હજી પૈસા લઈને છે તારની વાતનો લમણો નથી વાળ્યો લ્યો.
પૈસા નહીં આલે?
ના યાર, શું લમણો હજી નહીં વાળો. તમે ફોન કરો ફટાફટ હેડો. મારો બેટો લ્યો હજી કોમ કરવાનું છે, પૈસા લઈને જતા આવ્યો પણ હવે કોમ નથી કરવું લ્યો.
હેલો.
એમ થોડું ચાલે.
અરે શેઢો ખોપી રહ્યો.
તું ફટાફટ મને ફોન આલ દે, એને હવે થોડોક લાફડા આપવો પડશે.
અલ્યા યાર, શેઢો ખોપી નો હોય એટલે તાર શેઠ મને વઢેરા છે. એમ થોડું ચાલે?
પૈસા પકડવા તું હિયાર વાસમાં રાખીને દાતો રે, એમ થોડું ચાલે કે.
પૈસા લાને પછી શેઢો ખોપી જાય, કોમ કરી ગમે. શેઢો ના ખોપો તો હું પૈસા લેવા આવું છું તાર કને હમણે. પૈસા આલજે, રેડી? સારું. હા, ફાઇનલ ભાઈ, ભૂલતો નહીં, કોઈ વાત થઈ જાય, ખોટી વાત છે ને, રેડી? નો તો થશે પછી તો એમ કહેતો નહીં કે ચમ તમે આમ કર્યું આમ કર્યું. શેઢો ખોપી દે ને પછી આપણે 5000 હારે 500 રૂપિયા આલજે. સારું, રેડી. પૈસા લેવામાં આવો, પૈસા તો ગમે થઈ જાય. હા, પૈસા આવી જો આવેરો છે.
આવેરો છે?
ઓ પૈસા ના ના, એમ કીધું કે તમે પૈસા લેવા આવો છો તો આ પછી નહીં ખોપાય એમ કીધું.
અલ્યા કે પૈસા તું લઈ જો તો હાલવા કે અમે લેવા થોડા કયા આવો છો?
એ તો હું બોલાવશું, ફોન કરીને આવી
હા, ના કે તમારે પૈસા આલવા પડશે, તમે હિયારી લઈ આલો, રેડી?
પૈસા તો મારે જ ત્યાંથી આલવાનો હોય.
હવે તો એમ કરો, મને કોક બીજો હિયારી લઈ આલો તમે.
હિયારીમાં આપણે પડતા નહીં, પછી ખોટું વાત થઈ ના મજા આવે, આપણે હિયારામ નહીં
એ વાત તો સારી, પણ મારે બેટો હવે મારે હિયારી છે ગોતો, તમે હિયારી લઈ આલે, પણ એ હવે તમે ચો લઈ આલ્યો છે, બીજો લઈ આલ્યો.
હિયારી ના આવ્યો, એને ઉલાડી મારી, હવે મારો તો શું વખત તમે જ કહો.
તો હવે શું કરવાનું મારે? રમી મારી બેટી મેં રાશિ ફ્રી ના એટલે બધી મારથી કોઈ વવરાય ના.
ભંગારના ભાવે આલજો તમે.
અલ્યા મૂર્ખા, ભંગારના ભાવે રમી તો ના હાલે, કોક ભંગાર બીજો હોય તો લાય ખરી. હવે શું કરવાનું?
ભાવે આલજો તમે.
અલ્યા મૂર્ખ, માર બેટો અત્યારમાં પૈપ આવ્યો છે કે શું? અત્યારમાં લીધું છે કે શું?
કોઈ પૈસા આલો તો લે ને, એમ વગર પૈસે શું લે?
હવે મૂર્ખા, એંદાડે 100 રૂપિયા લઈને જાતો રહ્યો છે, હવે તને પૈસા ના મળે. 100 રૂપિયા લાયા છે પાછા?
100 રૂપિયા પી તો મેં પીધું પર પડી ગયું.
મારો બેટા હવે 100 રૂપિયા તો મારે નથી દીધા, પણ તું મને હવે 500 રૂપિયા પાછા લાવી જાય ગમે તે કરી.
રૂપિયા તો તમને અત્યારે હું હોદે જાશું. કાલે આલી દઈશ, રેડી?
તો રેડી. તો હવે હું શું કહેતા હોય તો મેં કે તમે કામ કરવા આવો, તમે આવો રેડી, હિયાર તમને આવી જાય, આપણે તો તમારે ઉપર દીધો તો 60,000 રૂપિયા તમને આવી જાય.
આપણને 1.5 લાખ આલો તો રેવા વાળા છે. આપણે 500 રૂપિયામાં આપણે પડતા નહીં.
1.5 લાખની મારી કેપેસિટી નહીં, મૂર્ખો પડી ગયો નહોતો. રાજ મને ઘરે હેડ તારા.
એટલે હવે પૈસાનું તો કોઈ સેટ શું નથી. હવે રણજીતભાઈ કન મને જવા દે, નકર પછી ખોટો વાત થશે, નહીં મજા આવે. એના કારણે જવું જ પડશે કે હીરો હા વિફર્યો નહીં, પાછું હું ખોટો એને મારી, એટલે હું મારી ખાઈશ ખોટું એમ, બીજું કોઈ નહીં. હા, એ કોક કરી જ રહ્યા. શું કરો લ્યા?
અલ્યા આ મથારા શું કરો કહો, હવે હાથે દાડા છે ને તમે યાર હિયારી તો લઈને આવ્યા, મારા ખડ કેટલું ઊંચું હવે યાર.
એટલે તમે ઊભા તો ઊભા તો ઊભા તો ઊભા તો.
આ ખડ કેટલું ઊંચું હવે મારે હાથે નેદવાના દાડા આયા છે કહો.
આ ખડ દે.
હા ના જો ખાવાનું છે, સેલરી બિલરી છે ખબરી લે.
અલ્યા
તો મૂર્ખા હાથમાં ભારા તોય પૂછે છે.
અલ્યા પણ મૂર્ખા નાશ ને આવું શું તુંય.
આ તો યાર કેમ કે કે નહીં યાર, તો તમે હિયારી લઈ આલો લ્યો.
તો હિયારી ના પૈસા નહીં, પૈસા નહીં હિયારી.
તો આપણે તો કોઈ નહીં કરવું, કેમ કે આપણે તો ભાવ શેઠ ઠેઠથી સાંજ શેઠ રહેવાના જ.
અલ્યા શેઠ તારા ઘરનો રેડી કોઈ આ પાગળ ઓમ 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 ગુના કરવાનો એવો મારી નાખે.
એટલે મૂર્ખા મારતા મારી કે આ તો મૂર્ખો આબરૂ લે એવો મારો બેટો, આબરૂ 100% ઘટાડે ચેક રાવણામાં બેઠા હોય તો. હવે એ તો સાલ શેઠ ને હવે યાર હું તો હાલ્યા કરે,
તો આમ આમ તો શેઠ બેઠ ઘરે બળવાના કે થાપ આવ્યો પાછો હું ખરેખર.
દાબ નહીં હાલવાની. હા ના કે એક થાપ જઈશ ને તો ઉલાડી જઈશ હું.
એ ઓગળી ઓગળી ઓછી ના કરો ને આ ફરી ચારની વાત ના.
એટલે તો તારની વાત શું છે?
અરે અરે, અરે, અરે. એટલે એ એટલે આને
હા તું મને ઓળખે છે? હજી ઓળખે છે? અલ્યા એક થાપ તો ઉડાડી જઈશ હું.
ચારની વાતનો મૂર્ખા નહીં કે તો એટલે ઘડી અરે અરે, અરે, એટલે એ એ એ એ વેત કોઈ નહીં, વાદ થઈ જશે હો, ચોખ્ખી વાત તે વાત.
અને તો મૂર્ખા મારવું જ પડશે હવે. હે શું વેત છે તારી? હા આપણે વાત નહીં કરવાની, તું મને પૈસા ફટાફટ લઈ જાય, પૈસા હજી ના લઈ જાય.
હા, પૈસા પૈસા આલી દેતો લે.
લે તો ફટાફટ હમણાં હવે સોયડે નહીં જવાનું. લે ભાઈ આ તા ખરા તાપનો હું યાર ને એટલે યાર માર તો મત યાર, શું આ ગરીબ માણસ છું યાર.
એટલે લે પૈસા, ચારની વાતનો પૈસા પૈસા. હા એમ તો હા એમ એમ ગરીબ રહેવાનું.
એ ગરીબ નહીં યાર, આપા કન ખૂબ પૈસા છે.
એટલે મૂર્ખા ચારની વાતનો ના પાડું છું, ના પાડું છું, ચારનો ના પાડું છું.
ઓવે પાછું અલ્યા ઉપર ઉપર બેસવાળા ખબર નહીં પડતી.
એવું એમ.
હા તો આપણે હવે મારે પૈસા નહીં દીધા, તું એમ કરે હવે એ તું લઈને વાપરી નાખે, મને હવે બે મજૂર લાગી ગયા રેડી એને હાટીને.
હા હા વાંધો નહીં તો રેડી. તો બે મજૂર ત્રણ મજૂર, અડધો મજૂર મળી જાય રેડી.
હા રેડી તો તું તારે એ તું તારે આવે હો.
તો હું તો એ હા.
એ.
આ મારું દિયોદર, હા.